તો આપણે આપણી સ્કૂલની અંદર અહીંયા સ્વચ્છતાનો કાર્યક્રમ છે. આપણે બધા ગાને એકવાર જય બોલીએ એટલે સ્વચ્છ શાંત પડી જાય. આ બધો શાંત થાય.
સાંભળો છો ને?
હા, પણ આપણો
સોનીની ટેકરી પર મને શાના માટે બોલાવી છે?
અરે તમને ખબર છે કે આપણા ભારત દેશની અંદર આપણા ગાંધીજી બાપુનું સપનું સાકાર કરવાનું છે એ સ્વચ્છ ભારત મિશન અંતર્ગત, બરાબર? તો આપણે અહીંયા કાર્યક્રમ કરવાનો છે સ્વચ્છતા વિશેનો, બરાબર? કે આપણું આંગણું સ્વચ્છ, આપણું શેરી સ્વચ્છ, આપણો મોહલ્લો સ્વચ્છ, આપણું મંદિર સ્વચ્છ, આપણી નિશાળ સ્વચ્છ, આપણી આંગણવાડી સ્વચ્છ, બરાબર છે? અને આપણું આખું ભારત દેશ આપણે સ્વચ્છ બનાવવાનો છે. એના વિશે આપણે કાર્યક્રમ કરવાનો છે. તો એના માટે તમારો પૂરેપૂરો સાથ અને સરકારનો ટેકો છે.
તો ભલેથી આપણો સાથ સહકાર પૂરો મળશે.
હા, તો વાલી ડેમલી સાંભળો છો કે આપણે પહેલા તો આપણે જાતીય સ્વચ્છતા રાખવાની છે, બરાબર છે? હા,
એટલે દાંતણ કે બ્રશ કરવું પડે.
બરાબર છે,
પૂછો કેટલા બાળકો બ્રશ કે દાંતણ કરે છે? હા, બરોબર.
બરાબર છે.
પછી બીજા નંબરમાં શરીરે સરસ સાબુ લગાવી, માથામાં તેલ, તેલ ના હોય તો કોપરેલ, બરોબર?
હા હા હા, તેલ લાવે કોપરેલ ખાય એવું.
માથામાં ટાલ પડી જાય તો સાંભળ, માથામાં તેલ કે કોપરેલ નાખવાનું.
હા, કદાચ કદાચ વારો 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 યાર, ન્યાય કરો એવું નહીં.
પછી નિયમિત હાથ અને પગ નાય. હા હા
હું તમને શું કહું, કદાચ માથામાં ઇલાયચી પડી હોય તો ઘાત પેલા ના ખાય.
હા, ઇલાયચી પડી હો, પછી દૂર પડી જાય. એ રંગલા, પછી હાથ અને પગના નખ કાપેલા હોવા જોઈએ.
હા, બરાબર છે. આપણે દરેકે અઠવાડિયામાં બે વાર હાથના નખ અને પગના નખ કાપવા જોઈએ, બરાબર છે? પછી હા,
પછી નિયમિત કપડાં ધોયેલા જ પહેરેલા હોવા જોઈએ, બરોબર?
ધોયેલા, બરાબર.
અને શાળામાં બેલ વાગે, શાળાનો ટાઈમ થાય એટલે ટાઈમસર આપણી નિશાળમાં આવી જવું પડે.
હા, બરાબર છે. હા, બરાબર છે, બરાબર. એટલે તમારે એમ કેવું છે, કપડાં તો સ્વચ્છ જ પહેરવાના, બરાબર ને?
પછી આપણા વર્ગની સફાઈ. હા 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 હા, બરોબર.
ધોયેલા, ભલે જૂના હોય કે નવા હોય, બરાબર છે, બરાબર છે.
ધોયેલા કપડાં પહેરવા નિયમિત. નિયમિત શાળામાં આવવાનું, એક પણ દિવસ ઘેર રહેવાનું નહીં, બરોબર?
નહીં,
આટલો નિયમ પાળવાનો. તો આના માટે ટેક લેવો પડે.
બરાબર છે.
તમે
અરે રંગલી સાંભળે છે કે આપણે ભણતર ગણતર અને ચણતર આપણે ટેક લેવાની છે, બરાબર છે? અને આપણે સ્કૂલમાં આવ્યા હોય તો આપણે એક તો પાણી કરીને આપણે હોશિયાર રહેવાનું છે.
ઓ રંગલા, વાત સાંભળ મારી, આ બાજુ આય.
હા. હા સર.
તું આવડી આવડી લોબી મૂછો રાખીને હેની ડંફાસો મારે?
કેમ?
તારે ઘેર પેલા સંડાસ છે?
મારા ઘેર?
હા.
મારા ઘેર તો 5 લીટરની છે.
અલે જાઓ શૌચાલય, તેની પર માખો બેસે, મચ્છર બેસે, એ માખ ઉડતી ઉડતી તમારા ઘર સુધી પહોંચે, બરાબર?
હા.
અને તમારા ઘરે ભાવતું ભોજન બનાવે, દાળ ભાત શીરો પૂરી થાય, મેલેરિયા થાય, ટાઈફોઇડ થાય, ચિકનગુનિયા થાય, કમળો થાય, કમળાની બેન કમળી થાય, છેલ્લે મરી જવાય.
ટિકિટ ફાડી દે.
બરાબર? એટલા માટે આપણે ભારતીય સ્વચ્છતા રાખવી જરૂર.